હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ રીસામણીનો છોડ. આપણે તેને અડકીએ તો આ રીસાઈ જતી હોય છે, તેથી અમે તેને રીસામણી કહીએ છીએ. દેખજો, હું તમને બતાવીશ. આ આવું અડકીએ આપણે તો તે રીસાઈ જતી હોય છે. દેખો, અહીંયા બતાવીશ. દેખો, આવું આપણે અડકતા હોય છે તો તે શરમાઈ જતી હોય છે. તેને શર્મિલી પણ કહેવામાં આવે છે, રીસામણી પણ કહેવામાં આવે છે. તમારી બાજુ શું કહે તે તમે જરૂરથી કમેન્ટ કરજો. દેખો, આ રીતે તે શરમાઈ જતી હોય છે. દેખો, છે ને? અહીંયા બતાવીશ મેં તમને. દેખો, દેખ્યું, આ રીતે તે શરમાઈ જતી હોય છે. તો આને કહીએ છીએ અમે રીસામણી અને શર્મિલી. તેને આવા ફૂલ આવતા હોય છે. દેખો, છે ને સરસ મજાના ફૂલ. અહીંયા તમને બતાવીશ હું. દેખો, આ રીતે તે શરમાઈ જતી હોય છે. તેના પાન સંકોચી લે છે, તેથી તેને અમે રીસામણી કહીએ છીએ. દેખો, આ રીતે છે ને સરસ મજાનો છોડ.